આજે ચામુંડા માતાજીનું મંદિર મોરજરની અંદર આપણે ઉપસ્થિત છીએ. આઠમની અંદર જે માતાજીના યજ્ઞ ભેસાણીયા પરિવાર દ્વારા કરવામાં આવે છે, એ ચામુંડા માતાજી જે લોકોની આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. અહીં ભેસાણીયા પરિવારનો પ્રત્યેક વ્યક્તિની એક ઈચ્છા હોય કે મોરજર જઈ અને માં ચામુંડા ને મારે માથું ટેકાવવું છે. આ કદાચ વ્યક્તિ ચોટીલા ન જઈ શકે, ચોટીલા ન જઈ શકે તે વ્યક્તિ ચામુંડા માના દર્શને મોરજર તો આવી જ શકે. તો આ છે ભેસાણીયા પરિવાર માતાજીનો મઢ મોરજર. હજુ આપણે આગળ જોઈએ, અહીંની ખૂબ વ્યવસ્થાઓ પણ સુંદર છે. જે વ્યવસ્થાઓ અહીંયા વિનુભાઈ, બાબુભાઈ, ગોરધનભાઈ અને સુરત તેમજ અમદાવાદ વસતા ભેસાણીયા પરિવાર દ્વારા કરવામાં આવે છે. અહીંયા ઉનાળામાં પણ કંઈક સુંદર આયોજન કરવામાં, વિનુભાઈ શું આયોજન કરવામાં આવે ઉનાળાની અંદર?
અહીંયા ફ્રીજ રાખેલ છે, ઠંડા પીણા હોય, ઉનાળે આવે મહેમાન તો એને ઠંડુ પાઈ અને નકર આપણે ઘરે ચા પાણી પીવા લઈ જઈએ છીએ કાયમ.
અને બીજી એક વિશેષ વાત એ છે કે આ ભેસાણીયા પરિવારનું નાનું એવું ગામ છે મોરજર ગામ, અને અહીંયા લોકોની આસ્થા રામબાપુ સાથે જોડાયેલી છે. રામબાપુનું જે મૂળ ગામ છે તે ભેસાણ છે. ત્યાં કરતા અહીંયા મોરજર ગામના કોઈ પણ ઘરની અંદર જાઓ ત્યાં રામબાપુનો ફોટો મળે. એ ફોટાને પણ તમે જોઈ શકો છો. અહીંયા જે રામબાપુનો ફોટો છે, જે ભેસાણના વતની હતા અને સત્તાધાર, મોટા માંડવડા, ત્યારથી મોરજર એવા અનેક જગ્યાએ જેઓએ પોતાના આશ્રમો બનાવેલા, એ મોરજરના રામબાપુ સાથે પણ લોકોની ખૂબ શ્રદ્ધા છે. અને અહીંયા ચામુંડા માતાજીનો ફોટો પણ આ વખતે નવો બનાવવામાં આવ્યો છે
રામબાપુનો ફોટો મૂકવામાં
અને રામબાપુનો ફોટો પણ સાથે મૂકવામાં આવ્યો છે. મોરજર ભેસાણીયા પરિવારના કુળદેવી શ્રી ચામુંડા માતાજીના મંદિરે. મોરજર એ ભેસાણીયા પરિવારનું એક નાનું એવું ગામ છે. આ ગામની એકતા, અખંડતા કાયમિક માટે જળવાઈ રહે તે માટે ભેસાણીયા પરિવાર દ્વારા એક સુંદર મજાનું એક યજ્ઞનું આયોજન એક વર્ષ નહીં અને એક વર્ષે કરવામાં આવે છે. એની કંઈક વિશેષતાઓ છે. તો આપણે આ ગામના જ એક લેખક અને જેમનું ખૂબ મોટું નામ છે એવા ગોરધનભાઈ ભેસાણીને પૂછીએ કે દાદા, આ ગામની અંદર પરિવારની એકતા રહે એને માટે એવું સાંભળ્યું છે કે અહીંયા કોઈ ફંડ ફાળો આપવામાં આવતો નથી, એવું શું સાચું છે?
હા, સ્વેચ્છાએ ક્યારેક કોઈ પેટીમાં નાખે એ જુદી વાત છે, બાકી ફંડ ફાળો લેવામાં આવતો નથી કે ક્યાંય કોઈનું નામ કે તકતી મૂકવામાં આવતી નથી. પહેલેથી ઓગણીસો સત્યાસીમાં મંદિરની પહેલા ઓરડા હતા ત્યારથી જ કોઈનો ફાળો કોઈ પાસેથી એમ લેવામાં નથી આવતો કે આટલો ફાળો આપો, આપણે આ કામ કરવાનું છે. પણ માતાજીની દયાથી બધું કામ થતું રહે છે.
ખરેખર પરિવારની અંદર પ્રત્યેક વ્યક્તિ સમાન હોય એ આજે ભેસાણીયા પરિવાર પાસેથી શીખવા જેવું છે. દાદા, માતાજીના મંદિરની અંદર પ્રત્યેક વ્યક્તિને સમાન રાખવામાં આવે છે?
દરેક વ્યક્તિ કોઈ પણ આવે, કારણ કે એની માટે મોટો જો આપણી ફાળો લેવા આવતો લેવામાં આવતો હોય તો જે કોઈ વધારે ફાળો આપે એને વધારે સન્માન આપવામાં આવે એવું આપણે દરેક જગ્યાએ જોઈએ છીએ. અહીંયા એવું નથી હોતું, કારણ કે અહીંયા જે કોઈને આપવું હોય એ ગુપ્તદાન રીતે આપે છે. એટલે કોઈને કોઈ આ વ્યક્તિ વિશેષ છે એવું નહીં, અહીં સેવા કરનારનું મહત્વ થોડુંક છે. એવું ખરું કે અહીં વિનુભાઈ, આ બાજુ આ વિનુભાઈ છે, એ પણ આ સેવા મંદિરમાં સારી સેવા કરે છે. વહેલા ચાર વાગ્યે આવીને મંદિરની સાફ સફાઈ કરી અને તેઓ આરતી કરે છે. અને એવી જ રીતે આપણા ભોવા બાપભાઈ પણ મંદિરની સારી દેખરેખ રાખે છે અને દરેક વખતે કોઈ પણ મહેમાન આવતા હોય તો આ બંને લોકો હાજર રહેતા હોય છે એની સગવડ પ્રમાણે.
હવે અહીંયાની એક બીજી વિશેષતા પણ એ મારા ધ્યાનમાં આવી કે અહીંયા કોઈ પણ વ્યક્તિ માતાજીના મંદિરે શ્રીફળ વધારવા માટે આવે તો તેને બહાર શ્રીફળ લેવા માટે જવામાં જવું નથી પડતું, તો એને માટે વિનુભાઈ શું વ્યવસ્થા છે?
અહીંયા શ્રીફળ રાખી છે અને પૈસો કોઈ લેતા નથી. ભલે જે ધરવું હોય ધરી દે અને કોઈને કહેવામાં આવતું નથી કે અહીંયા પૈસા મૂકો એમ.
હવે વિચાર કરો, આજે લોકો વસ્તુ લઈને પણ પૈસા દેવા તૈયાર નથી, ત્યારે અહીં ભેસાણીયા પરિવારમાં વિનુભાઈ, બાબુભાઈ અને ગોરધનભાઈ જેવા આગેવાનો દ્વારા આજે એક એવી સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવે છે કે અહીંયા માતાજીના મંદિરે શ્રીફળ જે છે એનો કોથળો ટૂંકમાં ક્વોન્ટિટીમાં લાવીને મૂકી દેવામાં આવે અને કોઈ પણ વ્યક્તિને શ્રદ્ધા અને ભાવ સાથે માતાજીના જ્યારે દર્શન માટે આવે ત્યારે દૂરથી આવેલો કોઈ વ્યક્તિને બપોર વચ્ચેનો સમય હોય તો શ્રીફળ લેવા માટે બહાર ન જવું પડે. આવી સુંદર મજાની વ્યવસ્થા કરેલી છે. આ લોકોનો શ્રદ્ધા ભાવ આજે પણ અકબંધ છે. એના કરતા વિશેષ તો એ વાત છે કે એકતા ભેસાણીયા પરિવારની અકબંધ છે. Sahaj News, Borjhar, Gopal Bhesaniya.